નમસ્કાર દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર અને અત્યારે આવ્યો છું ગિફ્ટ સિટીમાં. આ ગિફ્ટ સિટીનો ક્લબના એરિયાની ખુરશી છે, પરંતુ ગિફ્ટ સિટીમાં ગુજરાત લોકોને અન્યાય એવો છે કે આપણું આધાર કાર્ડ છે કે આપણું ઓળખપત્ર છે એ માત્ર પાંચ કિલો અનાજ લેવામાં જ કામ આવે, કાં રેલવેની ટિકિટ બતાવવામાં કામ આવે, કે આપણું કોઈ આઈ કાર્ડનું ઇસ્યુ છે તો એ કામમાં આવે. બાકી આપણા આધાર કાર્ડની અહીંયા ગિફ્ટ સિટીમાં વેલ્યુ નથી. એના માટે આપે કોઈ બીજા રાજ્યમાં જન્મ લીધો હોય, બીજા દેશમાં જન્મ લીધો હોય, પણ આવા નિયમો બનાવતા પહેલા સરકારને કોઈ ખ્યાલ નહીં હોય કે અમે ગુજરાતની પ્રજાએ શું ગુનો કર્યો છે આટલો બધો કે અમદાવાદથી વીસ ત્રીસ કિલોમીટરમાં બિંદાસ બીજા રાજ્યોના લોકો વટથી અમારી સામે કોલર ઊંચો કરીને લઈ આવતા હોય અને અમારે ત્યાં આગળ અમારું આધાર કાર્ડ કે અમે કોઈકને અહીંયા ઘરે ઘર ગાંઠી લાવવો પડે કે અમારા સિક્યોરિટીના કોઈકને નેપાળવાળાને લાવવો પડે કે હા ગમે તે બીજા રાજ્યવાળાને લાવવા પડે. આવી દશા કેમ? બસ આનો તમારી પાસે કોઈ જવાબ હોય તો કહેજો અને સરકારને આપજો. ધન્યવાદ.